હું ભૂત, ભવિષ્ય અને વર્તમાન બધા જ કાળના સર્વ પ્રાણીઓને જાણું છું, પરંતુ મને કોઈ જાણતું નથી. હું જ આ જગતનો પિતા છું, હું જ માતા છું, હું જ પાલનહાર છું. હું ઋગ્વેદ છું, હું સામવેદ છું, હું યજુર્વેદ અને અથર્વવેદ છું. હું સ્વામી છું, હું સાક્ષી છું, હું શરણસ્થાન છું, હું સુહૃદ છું. હું જ ગતિ છું, હું જ સૃષ્ટિ છું, હું જ લય છું. હું જ સ્થાન છું, હું જ બીજ છું, હું જ અવિનાશી આધાર છું. હું તાપ આપું છું, હું વરસાદ વરસાવું છું અને રોકું પણ છું. હું અમૃત છું અને મૃત્યુ પણ છું. હું સત છું અને અસત પણ છું. હું જ સર્વસ્વ છું. સર્વમ મમૈવ. આ બ્રહ્માંડનો દરેક કણ મારું જ સ્વરૂપ છે.